રાજકોટ જીલ્લાના પાટણવાવ તાલુકાના ચિચોડ ગામનો જીવાદોરી સમાન તળાવના ભાગને તોડી પાડવામાં આવ્યો હતો. આજ દિન સુધી કોઈ રિપેરિંગ કામ પણ નથી કરવામાં આવ્યું. તેથી ધોધમાર વરસાદમાં તળાવ અને ચેકડેમ તૂટી જવા પામ્યો હતો, જેથી કુદરતી નહીં પરંતુ માનવ સર્જિત આફતનો ભોગ ખેડૂતો બન્યા છે. ચિચોડ, કઠરોડા, સમઢિયાળા, હાડફોડી, નાગલખડા ગામોના 250 ખેડૂતોને 1200 વીઘા જમીનનું ધોવાણ થઈ ગયું છે. ખેડૂતોને નુકસાન થયેલ છે, તેનું સર્વે કરીને તાત્કાલિક સહાય ચૂકવાય તેવી માંગ સાથે આંદોલન પણ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. G live news સાથે જયંત વિંઝુડા.
ગામ ચિચોડ, તાલુકો ધોરાજી. અમારા ગામમાં ગઈ સાલ જ્યારે તળાવ ઓવરફ્લો થયેલું ત્યારે તંત્ર એટલે કે સરપંચ, મામલતદાર અને ઇજનેરની હાજરીમાં એક કાઢિયો કાઢેલો, તોડી કાઢેલો, તોડેલું એક સાઈડથી, જે આખા વર્ષ દરમિયાન રિપેર નહીં કર્યું હોવાથી આ વર્ષે વરસાદ વધારે પડ્યો. 3 દિવસથી સતત વરસાદ પડવાને કારણે એ તૂટ્યું હતું અને તૂટ્યા પછી અત્યારે હજારો એકર જમીન અને ઊભા મોલ લોકોના તણાઈ ગયા છે, જે તંત્ર આજ સુધી જોવા નથી આવ્યું. છતાં ગામવાસીઓની ઈચ્છા છે કે તંત્ર વહેલામાં વહેલી તકે આમાં કંઈક રાહત મદદ કરે અને નહીં જો આ વસ્તુ કરી શકે સરકાર તો અમુક લોકોની પરિસ્થિતિ એવી છે કે જેને ગામ હિજરત કરીને બીજે પણ જવાની ફરજ પડે, કાં તો આંદોલન કરશે કોઈ બી ગામવાસીઓ, તો એ જવાબદારી તંત્ર અને સરકારની.
તળાવનો પારો તૂટતા ખેતરને નુકસાની થયેલ છે. ગઈ સાલ પારો તોડવામાં આવેલ હતો, એ પાળો કોઈ તંત્રે રિપેર કરવામાં આવેલ નથી, એના કારણે આ ખેતર ધોવાણ છે. અંદાજિત 1200 વીઘાનું નુકસાન થયેલ છે. ગામ આખાના 200થી 250 ખેડૂત હોય છે.
અને વાવેતરમાં શું શું નુકસાન?
કપાસને માંડવી હતી.
ગઈ સાલ થોડોક પાણી વધારે હોવાના કારણે પદાધિકારી, મામલતદારશ્રી તથા પદાધિકારીઓ હાજરીમાં જેસીબી બોલાવી અને જે તે વખતે પાણીના નિકાલ માટે કોશિશ કરેલ હતી. એ વખતે તો કોઈ તળાવ ડેમેજ ન થયું, પરંતુ આ સાલ એ જે જગ્યા થઈ હતી ત્યાંથી પાણીનો નિકાલ થતાં આખા તળાવમાં જેટલું પાણી ભરેલું હતું બધું પાણી ટોટલી નીકળી ગયેલ અને જેને કારણે મેંદિયારા હોકળામાં આવતા બધા ખેડૂતોને પૂરેપૂરી નુકસાની થઈ છે. ખેતરો ધોવાઈ ગયા છે, અત્યારે વાવેતર થઈ શકે એમ નથી અને જે વાવેતર કર્યા હતા કપાસ, મગફળી એ બધું ફેલ ગયું છે.